ભરૂચમાં જળબંબાકાર, માર્ગો પર વહેવા લાગી નદીઓ. પાંચ ઇંચ વરસાદમાં ભરૂચના હાલ બેહાલ. મધ્ય ગુજરાતમાં મેઘરાજાએ ફરી એકવાર ધમાકેદાર બેટિંગ કરી હતી, જેમાં ભરૂચમાં બપોર બાદ મેઘરાજા એવા તો વરસ્યા કે શહેર જળબંબાકાર થઈ ગયું. માત્ર બે કલાકમાં જ પાંચ ઇંચથી વધુ વરસાદ વરસી જતા ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું. ભરૂચના મુખ્ય બજારોમાંથી ધસમસતો પાણીનો પ્રવાહ વહેતો થયો. આ દરમિયાન કેટલાક લોકોના જીવ પણ જોખમમાં મુકાયા. પાણીના પ્રવાહમાં સામે ટુ વ્હીલર અને રિક્ષા પણ ટકી ન શક્યા. દ્રશ્ય ભરૂચના સેવાશ્રમ રોડના છે, જ્યાં ધોધમાર વરસાદ બાદ મુખ્ય બજારમાં નદીની માફક પાણી વહેતા એક યુવક ટુ વ્હીલર સાથે તણાયો. જોકે સ્થાનિક દુકાનદારે યુવકનો હાથ પકડીને જીવ બચાવી લીધો, જ્યારે યુવકનું ટુ વ્હીલર પાણીના પ્રવાહમાં તણાઈ ગયું. પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે એક રિક્ષા પણ તણાઈને આવી હતી. પાણીના પ્રવાહમાં રિક્ષા પલટેલી હાલતમાં જોવા મળી હતી. આ તરફ મુખ્ય બજારમાં ધસમસતો પાણીનો પ્રવાહ આવતા રોડની બંને સાઈડ દુકાનોમાં પાણી ફરી વળ્યા હતા. દુકાનના એક ગેટમાંથી પાણી અંદર પ્રવેશી રહ્યું હતું, જ્યારે બીજા ગેટમાંથી પાણી બહાર નીકળતું નજરે પડ્યું. આસપાસની દુકાનોમાં પાણી ફરી વળતા દુકાન માલિકો કુદરતના પ્રકોપ સામે લાચાર બન્યા હતા. કેટલાક દુકાનદારો પાણીનો તેજ પ્રવાહ દુકાનમાં બેસીને નિહાળી રહ્યા હતા, પણ કોઈ પણ વ્યક્તિની પાણીમાં ઉતરવાની હિંમત ન ચાલી. કલાકો સુધી આ પાણીનો પ્રવાહ વહેતો રહ્યો અને લોકો જ્યાં હતા ત્યાં જ અટવાઈ ગયા. હાલ તો ધોધમાર વરસાદે ભરૂચને જળબંબાકાર કરી દીધું છે. મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આફતનો વરસાદ ક્યારે ખમૈયા કરે તેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. Yogesh Patel, V T V News, Bharuch.